Jamnagar શહેરમાં આજથી તંત્ર દ્વારા મેગા ડિમોલેશનની કામગીરી શરૂ. રંગ રંગમતી નદીના પટમાં આવતા ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કાર્યવાહી શરૂ કરાઈ. બચુનગર વિસ્તારમાં બાર જેટલા ગેરકાયદેસર દબાણો પર બુટ- બુલડોઝર ફેરવાયું. કુલ સત્તર કરોડની કિંમતના અઠ્ઠાણું હજાર ફૂટ જેટલી જગ્યા પરથી દબાણ ખુલ્લું કરાયું. જામનગર મહાનગરપાલિકા દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી. ડિમોલિશન સ્થળે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. ગઈકાલે જિલ્લા પોલીસ વડા અને મનપા કમિશનરે ડિમોલિશન સ્થળનું નિરીક્ષણ પણ કર્યું હતું.
આજરોજ જામનગર મહાનગરપાલિકા જામનગરની એસ્ટેટ શાખાની ટીમ તેમજ લાઇટ શાખાની ટીમ દ્વારા નદીના પટમાં આવેલ જે ગેરકાયદેસર રીતે દબાણ હતો એને દૂર કરવાની કાર્યવાહી અત્યારે હાથ ધરવામાં આવેલ છે. એમાં અઠ્ઠાણું હજાર ચારસો પિસ્તાલીસ ફૂટ જેવી જગ્યા ઉપર ગેરકાયદેસર રીતે દબાણ કરેલો હતો, જેના જેના ઉપર ચોપન હજાર પિસ્તાલીસ ફૂટ જેવો બાંધકામ, ગેરકાયદેસર બાંધકામ થયેલો હતો. ટોટલ આમાં ગેરકાયદેસર બાંધકામની માં સત્તર પોઈન્ટ બાસઠ કરોડ રૂપિયા જે જેટલો એમાં એની કિંમત થાય છે. અને એમાં પુલ- મહાનગરપાલિકા સાથે આપણે પોલીસ બંદોબસ્ત રાખેલ છે, જેથી કરીને કોઈ પણ જાતની કાયદાકીય વ્યવસ્થામાં ભંગ ન થાય અને આપણે કાર્યવાહી શાંતિપૂર્વક કરી.
કેટલા મકાનો હતા અને કેટલા
ટોટલ બાર મકાનો છે.